હવે એક મિનિટ. અત્યારે હવે અમે શયન ચટ્ટીથી નીકળી અને ગંગોત્રી જવા માટે રવાના થઈ ગયા છીએ.
હા બ્રિજેશભાઈ, અંદર એ તો તમે જઈશો કહેશો ને તો અર્જુનભાઈ, અર્જુનસિંહ, એટલે તમને કોઈ બી બતાવી દેશે, બરોબર?
અહીંયા અમને બહુ સારી મજા આવી અને બહુ વાતાવરણ બી ઠંડુ હતું, પણ વરસાદ જેવું અમને કાંઈ લાગ્યું નહીં.
કે અર્જુનસિંહ જો ચોપર જઈને માલ આપવાનો હોય, બરોબર?
એટલે કોઈએ
એ હા, કશું.
એવું કોઈના વિડીયો જોઈને ગભરાવાનું નહીં કે ભાઈ અહીંયા વરસાદ બહુ છે અને યાત્રા બંધ રહેશે અને આ બધું આવું બધું છે અને ત્રીજું છે અને બીજું. અમને અહીંયા ક્યાંય આવી કોઈ વસ્તુ નડી નથી. અત્યારે અમે ઉત્તરકાશીની અંદર, ઉત્તરકાશી એક નાનું એવું સેન્ટર છે, ત્યાં અમે આવી ગયા છીએ અને ત્યાં કાશી વિશ્વનાથનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ. હવે દર્શન કાશી વિશ્વનાથના મંદિરની અંદર કદાચ મોબાઈલ લઈ જવા દે, ના લઈ જવા દે, તો અમે અંદરનું કદાચ બતાવી ના શકીએ. તો અહીંયાથી જ આટલેથી અમે મંદિર કદાચ ના બતાવી શકીએ તો કોઈ વીડિયો ઉઠાવશો નહીં. પણ હવે અમે અંદર મંદિરમાં દર્શન કરવા જઈશું અને અહીંયાથી અમારું હોટલનું રોકાણ થોડું આગળ છે. શું નામ આપણે હોટલનું નામ? નામ શું? હા, અસ્સી ગંગા. અમારું અહીંયાથી 1 કલાકનો રસ્તો છે, ત્યાં અમારું હોટલનું રોકાણ છે.
અરે, યુટ્યુબર થઈ જવાના અહીં.
ઉત્તરકાશીની અંદર આ કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. કાશી વિશ્વનાથ મંદિરની અંદર અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ઉત્તરકાશીનું કાશી વિશ્વનાથ મંદિર છે આ રહ્યું. અને મંદિર સુધી અમને લઈ જવાની પરવાનગી થોડી મળી છે. હા, અમે અંદર મંદિરની અંદર ગર્ભગૃહની અંદર હું તમને દર્શન કરાવીશ. જય નંદી મહારાજ.
કાઠિયાવાડ ગુજરાતી દાળ તો બનાવતા હશો કે આપણા આ બાજુ મેહોણાવાળી?
જોઈ લો આ પહાડો નીચે રસ્તો છે, એકદમ સૂકા પહાડો કોતરી કોતરીને રસ્તો બનાવેલો છે.
એવું હતું, બરાબર.
અરે આ પથ્થરોના પહાડો છે મોટા.
એટલે હું જમવાનું એવરેજ સારું હોય ને. હા, તો બહાર નીકળે પછી થોડું ઘણું તો રહેવાનું. હમ.
કથા છે, કથા બોલો, કથા પતી ગઈ તો
ગુજરાતી ગરબા બરબા ગાવા જ ગઈ લેજો.
બરોબર.
તો હોય જ લે છેલ્લા દાડે.
અહીંયા બધા પહાડોમાં આ રીતના જ વૃક્ષો થાય છે, ઊંચા ને ઊંચા હોય છે બધા આજે.
ના ના, કથા નહીં, આપણો વગાડીને ગરબા બરબા વેચવો. પૂરો મજા.
નાચી લેવાનું, નાચી હરિયાણું બધું મજા.
સારું સારું, વાંધો નહીં, હાચવીને જજો, બરોબર.
એ મોજ લઈ લેવાની છે.
પછી વાત. હા, એ સારું સારું.
વિપુલભાઈ, આ બધા વિડીયો વિડીયો ઉતારો ને તમે એ નોંધજો બધા ગ્રુપમાં.
હા હા
એ હા, નાખી નાખી.
મેને
લે ભાઈ, ભાઈ.
હા, દેખો, આ રીતે પહાડોમાંથી અહીંયા પાણી
પાણી આવે છે.
राणा जी अच्छी तरह खड़ा रखना।
થોડું થોડું ટપકતું હોય છે, ઝરણા વહેતા હોય છે.
राणा जी, ट्रक साइड पे रखना।
સાઈડ રાખો.
हाँ।
પેલી સામે પહાડીમાં અમારે જવાનું છે, સામે દેખાય ત્યાં પહાડી. આનાથી બી મોટી ઊંચી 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 પહાડીઓમાં અમારે અંદર ઉપર જવાનું છે.
અહીંયા આપણે ફોટા ફોટો
ગંગોત્રી જવા માટેના રસ્તા ઉપર દેખી રહ્યા છો આપ આટલા મોટા મોટા પહાડો. વાદળા નીચે છે અને પહાડો ઉપર છે, જોઈ રહ્યા છો આપ. નીચે ગંગામાં વહી રહ્યો છે, તે ગંગા નદી કહેવાય. દેખો સામે
22,000 દિલ્હી 12 દિવસ 25,000.
પેલા સામે પહાડોની અંદર વાદળ નીચે છે અને પહાડ ઉપર છે. અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, ગાડી એકદમ રસ્તો હોકળો છે. હા, ગાડી નીકળવી બી મુશ્કેલ છે. જુઓ, આવી હાલત છે ભાઈ પહાડોની. પણ તોય સારું કહેવાય કે જે આવા પહાડોમાં આટલા રસ્તા સારા બનાવેલા છે.
गाड़ी आगे ना करियो, नहीं तो ये काफी हो जाता। आगे पत्थर है भाई।
સામે કાવડિયા છે, પાણી ગંગોત્રી લઈને આવે છે.
भाई इतना समझदार होता तो हिल रास्ते क्या ये प्राइवेट लेके चल रहा है। कोई बात नहीं, आराम से यहीं से घुमाना।
દેખો, સામે પહાડીમાં અમારો રસ્તો છે જવાનો. રસ્તા પણ બહુ ડેન્જર ડેન્જર છે. અત્યારે અમારી ગાડીમાં રામ તેરી ગંગા મેરીનું ગીત ચાલી રહ્યું છે. બહુ સુંદર પહાડી ગીત છે. આ પુલ દેખો, આવા પુલ બનાવે છે. આ તો સારો પુલ છે, બાકી લોખંડના પુલ અહીંયા વધારે હોય છે. દેખો, સામે પહાડ ઉપર ગામ છે. પહેલા પહાડમાંથી અમે આયા આ બાજુ. આ ગંગોત્રી ધામ મંદિર જવા માટેનો ગેટ છે. એ ગેટની અંદરથી અમે પ્રવેશ કરીને મંદિર સુધી જઈશું ચાલતા. જો, આ ગેટ છે. અશ્વિનભાઈ, કેવી રીતે તમને યાત્રા
મજામાં આવી છે. ફરવા આવાય જીવનના અંદર એક વખત.
આજે તમે? હા, એક વખત તો યાત્રા કરવી જ જોઈએ અહીંની. એવું હે?
અલ્પાન ખવડાવીએ ને હજુ કે કોઈ ના લાય, ના લાય, આ લાય, કોઈ આજ મળી જવાનું.
અમે ઉત્તરકાશીથી ગંગોત્રી આવ્યા, બહુ મોટો ઢળાઈ પહાડો ચડી ચડીને, પણ ત્યાં અમને રસ્તામાં કોઈ જાતનો વરસાદ કે કંઈ લેન્ડસ્લાઇડ જેવું કોઈ અમને મળ્યું નથી. એકદમ સાફ રસ્તો હતો અને અત્યારે પબ્લિક બિલકુલ ઓછી જ છે અને યાત્રા બી અમારી બહુ સરસ થઈ રહી છે. કોઈ જગ્યાએ અમને વરસાદે હેરાન પણ કર્યા નથી.
અને બહુ સરસ મજા અમને આવી છે અત્યારે. આ ગંગોત્રી મંદિર જોડે જવા માટે આ નાની એવી બજાર છે, ત્યાં ખાસ કરીને પાણી ભરવા માટેના ડબ્બાઓ બહુ વધારે પડતા મળી રહ્યા છે.
10 લીટર 20 લીટરના કેટલું જોઈએ છે?
વિપુલભાઈને 10 લીટરનું ગેલેરી જોવા છે. વિપુલભાઈ, એટલું બધું પાણી તમે લઈ જઈને શું કરશો? હા, અહીંયા ઉપર રોકાવા માટેની હોટલો બી છે. અહીંયા કોઈ રોકાવવું હોય તો રોકાઈ શકે છે.
મકાન અત્યારે પાણી આવી ગયા એવાને બી આવે.
આપ જોઈ રહ્યા છો ગંગોત્રી ધામનું બજાર. અત્યારે અમે ગંગોત્રી મંદિરની અંદર આવી ગયા છીએ.
એક જણ હોય મૂકી દો ને બેહો, પછી બીજા બધા આવે પછી જો.
આ છે ગંગોત્રી મંદિરની અંદર પરિસરની અંદર નાના નાના મંદિરો છે.
લે કોમ કરો, અમે તો મુકતા જઈએ ખબર, પછી ભરતા જઈએ. એ લખવું આમ હાથી લઈ જતો, પૈસા તો દીધા.
હા, લો દર્શન બર્શન કરી દો હેડો મહાદેવના.
સામે જો શિવજીનું મસ્ત મૂર્તિ બનાવેલી છે. અને આ છે સામે મા ગંગાનું મંદિર, જે ગંગોત્રી ધામ કહેવાય છે. તમે જોઈ રહ્યા છો ગંગા માનું મંદિર, ગંગોત્રી ધામ. બહુ સરસ પહાડોની વચ્ચે મંદિર આવેલું છે મા ગંગાનું, અને બહુ સરસ એવી જગ્યા છે આ રહી. ચારે બાજુ પહાડો જ પહાડો છે. અને અહીંયા મંદિરની બાજુમાં ગંગા નદી વહી રહી છે, જે ગૌમુખથી આવે છે. જે મંદિરથી અહીંયાથી લગભગ 10થી 12 કિલોમીટર જેવું દૂર થાય છે, કે જ્યાં ટ્રેકિંગ કરીને જે ચાલતા જ જવું પડશે, પણ અમે ત્યાં જવાના નથી. એટલે હું તમને અહીંયાનો મંદિરનો વ્યૂ બતાવી રહ્યો છું. પકડજો એક મિનિટ, પકડો પકડો, હું પેલી બાજુ જઉં.
આ ગંગા માનું મંદિર છે, ગંગા જે ગંગોત્રી ધામ કહેવામાં આવે છે. મારી બિલકુલ પાછળ જ મંદિર છે અને મંદિરની અંદર જે દર્શન કરવા અમારે જવાનું છે અંદર. આ બહારનો વ્યૂ છે, અંદર કદાચ ના બી લઈ જવા દે તો અંદરનું અમે ગર્ભગૃહનું અમે તમને બતાવી ના શકીએ, તો એટલા માટે બહારથી અમે આ વ્યૂ લઈ રહ્યા છીએ. જો ગંગા મંદિરની અંદર અમે દર્શન કરીને રિટર્ન આવ્યા છીએ. હવે હું તમને ગંગા નદીના ઘાટ ઉપર લઈ જઉં છું. આપ જો, હું તમને છેક નદી જોડે લઈ જઈશ, ત્યાં નદીનો દર્શન બી કરાવીશ તમને કે જે ગૌમુખથી ગંગા નદી આવે છે. ત્યાં અમે ગંગા નદીની અંદર અમે નાહવાના નથી, પણ અમે હાથ પગ જરા ધોઈ લઈશું. હાથ પગ ધોઈને અમે પછી આગળ જઈશું. જુઓ, આ ગંગા નદી છે અને ગંગાનો પ્રવાહ જોઈ લો તમે કે જે આ નદી છે હરિદ્વાર સુધી જાય છે, આપણી હરકી પેઢી ક્યાં કહેવાય ત્યાં આગળ સુધી.
જય જય ગંગે,
હર હર ગંગે.
અમે બધા મિત્રોએ
હર હર ગંગે,
ગંગોત્રીની અંદર મા ગંગાના દર્શન કરી લીધા છે અને હવે અમે નીચે જવા માટે, મતલબ અમારી ગાડી પાસે જવા માટે જઈ રહ્યા છીએ. તો તમને બી અમે આ વિડીયોની અંદર ગંગા માના દર્શન કરાવ્યા છીએ.
તમે કેલવા પડ્યા.
તો બોલો હર હર ગંગે.
હર હર ગંગે.
હર હર ગંગે, હર હર ગંગે.
ગંગોત્રીથી અમે દર્શન કરીને નીચે ઉતરી રહ્યા હતા, ત્યાં અમને એક આ ભંડારો મળ્યો છે રસ્તામાં. તમે જોઈ રહ્યા છો, અહીંયા ભંડારાની અંદર અમે પ્રસાદ બી લીધો છે અને અહીંયા સત્સંગ ચાલતું હતું, અત્યારે હાલ બંધ થયું છે. ભંડારો ક્યાંનો છે એ હું તમને ડિટેલ આપું છું અહીંયા. અત્યારે અમારે વિપુલભાઈ અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. અને બહુ જ વર્ષોથી અહીંયા ભંડારો ચલાવી રહ્યા છે, એ બહુ એમના માટે સારી વસ્તુ છે. અહીંયા પદયાત્રીઓ, કાવડ યાત્રાઓ પણ બહુ આવે છે, એમના લોકો માટે પણ આ સેવા છે, સારી છે બહુ જ. नमस्ते, हर गंगे। आप यहाँ पे कितने टाइम से भंडारा लगा रहे हैं?
मेरे तो बहुत सालों से भंडारा लग रहा है बेटा।
बहुत सालों से भंडारा है।
हाँ, बहुत साल।
और आप कौन से डिस्ट्रिक्ट से यहाँ पे आते हैं?
हम यही, मेरी कुटिया है ये रही।
आप यहीं से हैं?
हाँ, यही कुटिया है मेरी।
बराबर। अच्छा।
हाँ, आप लोग कहाँ से पधारे हो?
यहाँ पे हम गुजरात से आए हैं, अहमदाबाद।
कई जगह गुजरात?
गुजरात से अहमदाबाद के पास में ही मेहसाणा है।
हाँ, मेहसाणा, ठीक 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 ठीक।
हाँ, वहीं से हम आए, अभी चार धाम की यात्रा के लिए निकले हैं।
जय हो, जय हो, बहुत सरस।
तो हम रास्ते से यहीं आ रहे थे, तो जाने के टाइम भी आपके स्वयंसेवक ने हमें बुलाया था, पर हमें देरी हो रही थी।
तो हाँ जी,
पहले सोचा कि हम दर्शन कर लें, फिर बाद में हम यहाँ आए तो रुका, तो फिर हम यहाँ प्रसाद लेने के लिए आए थे।
जय हो, जय। જમી લીધું તમે?
હા, તમે ગુજરાતી બોલો જ છો?
હા, તો પછી શું?
સરસ
હા
સરસ સરસ, બહુ સેવાનું કામ છે આજે, સારું છે.
હા, અમારો એક સ્થાન અહીંયા અમદાવાદ પાસે છે, સોનાસર.
સોનાસર, બરાબર.
હા, મહેસાણા થોડા આ બાજુ છે.
હા, છે મહેસાણાની બાજુમાં સોનાસર છે,
હા, સોનાસર, સોનાસરમાં સ્થાન છે આપણું.
બરાબર.
મારો ગુરુભાઈ રહે છે.
ગુરુભાઈ ત્યાં રહે છે, બરાબર.
હા, બહુ બહુ સરસ.
તમારું નામ શું છે દાદા?
મારું નામ ફૌજી બાવા છે.
ફૌજી બાબા.
હા, મહંત વિજયગીરી ફૌજી બાવા. જય હો બેટા, જય હો, જય હો, જય. ખડી કાવડ વાળે આગે રોટી ખા લો બેટા.
तो सर, आप कावड़ यात्रा है, यहाँ से कहाँ से आ रहे हैं अभी आप?
मुरैना, मध्य प्रदेश।
मध्य प्रदेश से।
हाँ।
अच्छी बात है। और आप कितने टाइम से ये यात्रा कर रहे हैं?
ये अभी 11 बजे से उठाई है।
नहीं, कितने सालों से?
बहुत साल हो गए, 10-15 साल।
बहुत सालों से। ये जो यात्रा के लिए निकले हैं वो कितने दिनों से पहले निकले आप?
हाँ, 10-12 साल। अभी तो 4-5 दिन हो गए न करें हम। नहीं, दूर कर लो, दूर रात को।
4-5 दिन हुए। हाँ, 4-5 दिनों से निकले।
हाँ। हाँ, 10 तारीख को।
अभी गंगोत्री जाके आए कि अभी बाकी है?
हाँ, गंगोत्री तो है।
गंगोत्री होके आए, अच्छी बात है।
बरकल आए गंगोत्री को।
और आप भी उसी सब साथ में आते हैं?
हाँ, साथ में ही है, सब गांव के ही है। मुरैना मुरैना के।
सब गांव के एक ही है। कौन सा गांव है आपका?
जरेरुआ।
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 कौन सा जिला?
मुरैना।
मुरैना।
हाँ।
राज्य कौन सा आपका?
आज मध्य प्रदेश ही है।
मध्य प्रदेश।
हाँ।
अच्छी बात है। और मध्य प्रदेश से ये सब कावड़ यात्रा यहाँ जल लेके अपने गांव जाते हैं और यात्रा करते हैं पैदल, आना भी पैदल और जाना भी पैदल।
10 तारीख को निकले मुरैना से।
10 तारीख को आप निकले थे मुरैना से, 10 तारीख को निकले थे और बहुत जल्दी आ गए यहाँ पे। हाँ ठीक से चलो।
हाँ भाई, ऊपर बैठते हैं, चाय वाय पीते हैं।